Anhilwad Patanના રાજા મૂળરાજ સોલંકીના જન્મ વિશે અલગ અલગ ઇતિહાસકારો દ્વારા બે ત્રણ સંભાવનાની વાત રજૂ કરવામાં આવી છે. તેમના જન્મ વિશેની આ એક કથાવાર્તા આપની સમક્ષ રજૂ કરું છું, જરૂરથી આપને ગમશે. ટૂંકટોડા ગામના બે માલિકો, મોટા ભાઈ બીજકુમાર નેત્રહીન હતા, પરંતુ જ્ઞાનનો વિશાળ ભંડાર હતા અને નાના ભાઈ રાજકુમાર શારીરિક દ્રષ્ટિએ બલાઢ્ય હતા. શૂરવીર એવા બંને ભાઈઓ પોતાના કુટુંબીજનોની હત્યા માટે પ્રાયશ્ચિત કરવા માટે દ્વારકા રણછોડરાયના મંદિરે જઈ રહ્યા હતા. ભગવ વસ્ત્રો પહેરીને સાધુ જેવો વેશ કરીને તે લોકો patan નગરીના સરોવર કાંઠે વિસામો લેવા બેઠા. ત્યાં એક ઘોડેસવાર આવે છે. પોતાની ઘોડીને પાણી પીવડાવવા માટે ઉતરે છે. ઘણી કોશિશ કરે છે પણ ઘોડી પાણી પીતી નથી, કારણ કે આ બંને ભાઈઓના ભગવા વસ્ત્રો જોઈને ઘોડી નાસી પાસી થઈ જાય છે અને પાણી પીતી નથી. ઘોડેસવારની ઘણી કોશિશ કરવા છતાં પણ પાણી પીતી નથી, ત્યારે હાથમાં રહેલા ચાબુકથી બે ત્રણ જોરદાર ફટકા ઘોડીના પેટ ઉપર મારે છે. આ બધું રાજકુમાર અને બીજકુમાર બંને ભાઈઓ નિહાળી રહ્યા હોય છે. બીજકુમાર જે નેત્રહીન હતા એમને સારું એવું ઘોડા વિશે જ્ઞાન હતું, જેને શાળશાસ્ત્ર કહેવામાં આવે છે. ઘોડીના પેટ ઉપર ચાબુકના ફટકા પડતા જે અવાજ તેમણે સાંભળ્યો તેની ઉપરથી એમના મોઢામાંથી અરેરાટી છૂટી ગઈ. અરર, આ ઘોડેસવારે ઘોડીના પેટમાં ઉછરી રહેલા વછેરાની ડાબી આંખ ફોડી નાખી છે. નાના ભાઈ પૂછે છે કે મોટા ભાઈ, કેમ, શું થયું? તો કે આ ઘોડેસવારે ઘોડીના પેટ ઉપર ચાબુક માર્યા, એમાં ઉછરી રહેલા વછેરાની ડાબી આંખ ફોડી નાખી છે. આ બધી વાતો બાજુમાં જ ઊભા રહેલા ઘોડેસવાર સાંભળતો હતો. તેને આશ્ચર્ય થયું કે આ ચાબુકના અવાજ ઉપરથી આ નેત્રહીન ભગવાધારી એ કઈ રીતે જાણી લીધું કે મારી ઘોડીને વછેરો થવાનો છે અને એની ડાબી આંખ ફૂટી ગઈ છે. ઘોડેસવાર ઘોડી લઈને રાજ દરબારમાં જાય છે. તે વખતે પાટણની ગાદી ઉપર છેલ્લા રાજા સામંતસિંહ ચાવડાનું રાજ હોય છે. તે જઈને રાજાને આ બધી હકીકત કહે છે. તો રાજા કહે છે કે બોલાવો દરબારમાં એ બંને ભગવાધારીઓને. બંને ભાઈઓ દરબારમાં હાજર થાય છે. રાજા પૂછે છે કે તમને કઈ રીતે ખબર પડી કે આ ઘોડીના પેટમાં વછેરો ઉછેરી રહ્યો છે અને તેની ડાબી આંખ ચાબુકના ફટકારથી ફૂટી ગઈ છે? તમે કોઈ જાદુગર છો કે જ્યોતિષ છો? નેત્રહીન બીજકુમાર જવાબ આપે છે કે અમે નથી જાદુગર કે નથી જ્યોતિષ, આ તો મારી વિદ્યા છે, જેના કારણે મેં આ પ્રમાણે કહ્યું હતું. મને શાળશાસ્ત્રનું જ્ઞાન છે. રાજાએ કહ્યું, કદાચ તમારી ભવિષ્યવાણી ખોટી પણ પડે, ખાતરી કેમ કરવી? આઠ દિવસમાં ઘોડી વિહાવાની છે, તો તમે આઠ દિવસ રાજમહેલમાં જ રહી જાઓ. જો વાત ખોટી પડશે તો તમારા માટે મૃત્યુદંડ નક્કી છે, અને જો વાત સાચી પડશે તો તમને પાટણનું અડધું રાજ અને મારી બેન સોનલબા સાથે તમારા લગ્ન કરાવી આપીશ. નેત્રહીન બીજકુમારે કહ્યું, મંજૂર છે. તેમ કરીને મોટાભાઈ બીજકુમાર અને નાનાભાઈ રાજકુમાર બંને રાજમહેલમાં રોકાઈ જાય છે. અઠવાડિયામાં ઘોડી વિહાય છે.
અને મોટા ભાઈની વાત સાચી પડે છે. ગામ આખામાં વાત ફેલાઈ જાય છે, તે નેત્રહીન બીજકુમારે ભવિષ્યવાણી કરી હતી તે સાચી પડી. આપેલા વચન પ્રમાણે રાજા બંને ભાઈઓને અડધું રાજ અને તેમના લગ્નની વાત કરે છે. રાણીવાસમાં રાજાના બહેન સોનલબાને આ વાતની ખબર પડતા તેમણે ના પાડી કે આટલા ઉંમર લાયક માણસ અને અંધ પુરુષની સાથે લગ્ન નહીં કરું. ત્યારે બીજકુમાર રાજાને કહે છે કે હું તો પરણેલો નથી અને હવે પરણવાનો એ નથી, મારી ઉંમર થઈ ગઈ છે, પરંતુ જો તમારી ઈચ્છા હોય તો મારા નાનો ભાઈ રાજકુમાર સાથે તમારી બહેનના વિવાહ કરાવો. સોનલબા વિચાર કરે છે કે આમ તો સોલંકી કુળ ઊંચું ગણાય, એટલે એમણે હા પાડી. બંનેના લગ્ન થઈ જાય છે. સમય જતા સોનલબાને દિવસો રહે છે અને પ્રસૂતિના વખતે એક જ્યોતિષને બારણે બેસાડે છે કે જન્મ સમયે નોકરાણીએ ઓરડીમાંથી દડો બહાર જ્યોતિષ મહારાજ તરફ ફેંકવાનો અને તેમ જ્યારે બાળકનો જન્મ થાય તે ઘડી નોંધી લેવી. આ બાજુ બાળકનો જન્મ થાય છે પણ જે નોકરાણી હોય છે તે દડો બે ઘડી મોડેથી ફેંકે છે, એટલે જન્મની ઘડીમાં ફેરફાર થઈ જાય છે. અને જ્યોતિષ મહારાજ જ્યારે જન્માક્ષર માંડે છે ત્યારે અરરનો ઉદ્ગાર કાઢે છે. ત્યારે સોનલબા પૂછે છે કે કહો જ્યોતિષ મહારાજ, ભાણાની કુંડળી શું કહે છે? ત્યારે જ્યોતિષ કહે છે કે જ્યારે બાપ દીકરાનું મોઢું જોશે ત્યારે બાપનું મરણ નિશ્ચિત છે. આ સાંભળતા સોનલબાને ફાળ પડે છે અને રાજ દરબારના સારા લુગડામાં વીંટાળીને નોકરાણીને કહે છે કે બાળકને જંગલમાં મૂકી આવો. નોકરાણી લુગડા સાથે નવજાત શિશુને જંગલમાં મૂકવા જાય છે. એક ડુંગરના પોલાણમાં નવજાત શિશુને મૂકીને પાછી આવતી રહે છે, પણ એ પોલાણમાં વાઘણના બે બચ્ચા પણ હોય છે અને વાઘણ શિકાર કરવા બચ્ચાઓને એકલા મૂકીને બહાર ગઈ હોય છે. વાઘણ જ્યારે શિકાર કરીને આવે છે તો આ નવજાત શિશુને જોવે છે અને તેના ઉપર જે ઓરા હોય છે તે ચાટી જાય છે, એટલે એક માતૃપ્રેમ ઉત્પન્ન થાય છે અને વાઘણના બે બચ્ચાની સાથે નવજાત શિશુ પણ વાઘણનું દૂધ પીવા માંડે છે. આ બાજુ જંગલમાં સાંજે ગોવાળો ગાયોને ચારીને પાછા વળતા હોય છે ત્યારે બોર્ડમાં બે વાઘણના બચ્ચા સાથે એક બાળકને હાથપગ હલાવતા જુએ છે. એમને આશ્ચર્ય થાય છે કે આ વાઘણના બચ્ચા સાથે બાળક કઈ રીતે આવ્યું? એટલે વાઘણના બચ્ચા અને શિશુને લઈને રાજ દરબારમાં જાય છે. રાજા પૂછે છે કે આ તમને ક્યાંથી મળ્યા? તો ગોવાળ કહે છે કે જંગલના ડુંગરના પોલાણમાં આ બચ્ચા સાથે બે વાઘણના બચ્ચા પણ રમતા હતા, એટલે અમે ઉપાડીને અહીંયા લઈ આવ્યા. તો રાજા કહે છે કે હવે આ કોનું બાળક છે, કઈ રીતે ખબર પડે? તરત એમણે જાણકાર એવા બીજકુમારને પોતાની પાસે બોલાવ્યા અને આ વાતનો મર્મ જાણવાની માંગણી કરી. નેત્રહીન બીજકુમારે જેવું બાળકને હાથમાં લીધું તરત એમના મોઢામાંથી ઉદ્ગાર નીકળી ગયા, અરે રે રે રે, આ તો મારું જ લોહી છે, આ તમને ક્યાંથી મળ્યું?
તો રાજા બધી હકીકત કહે છે. બીજકુમાર કહે છે કે પૂછાવો સોનલબાને કે સુવાવડ થઈ એમાં શું અવતર્યું? તો સોનલબા કહે છે કે મરેલું બચ્ચું જન્મ્યું હતું એટલે જંગલમાં મૂકી આવ્યા હતા. ત્યારે રાજા નોકરાણીને ધામધમકી આપે છે અને પૂછે છે કે સાચું બોલજો, નહીતર મૃત્યુ દંડ આપીશ. ત્યારે સોનલબા કહે છે કે જ્યોતિષના કહેવા પ્રમાણે આ બાળકનું મોઢું જો એના બાપુ જોશે તો બાપુનું મરણ નક્કી છે, એ માટે એને જંગલમાં મૂકી આવ્યા હતા. અને એ જ રાજકુમારનું બાળક હતું જેનું નામ મૂળરાજ રાખવામાં આવ્યું. એટલે કહેવાયું કે વાઘણનું દૂધ ધાવનાર મૂળરાજ સોલંકી. અહીંયા વાત પૂરી થાય છે અને બીજકુમાર અને રાજકુમાર બંને જણા દ્વારકા રણછોડરાયના મંદિરે પોતાના કુટુંબીજનોના માટે દ્વારકા રવાના થાય છે. ત્યાર પછી પાટણના રાજા સામંતસિંહ ચાવડા પછી મોટા થઈને રાજા મૂળરાજ સોલંકી એ પાટણમાં સોલંકી વંશની સ્થાપના કરી. મિત્રો, આ હતી મૂળરાજ સોલંકીના જન્મની કથા.